નમસ્કાર આજના આયરાની બાતમ્યા રાહુલ દ્રવિડની દીધા રાજસ્થાન રોયલ સંગ પ્રશિક્ષક પદના રાજીનામા વાયુસેનાને સપ્ટેમ્બરમાં ભેટાવશેત દોન તેજસ વિમાન કૈલાસ ખેરનો નવીન દેશભક્તિ ગીત ભારતીય સેના રિલીઝ પહેલાંદા યા ગાનામાં ગૃહમંત્રી વરક્ષામંત્રીના બી આવાસ છે મોદી જિનપિંગ યાસમાં આ ચર્ચા વવાવશે શક્તિશાળી જેટ ઇન્જિનની દેશમાં નિર્મિત વવાવશે रशियाकडून तेल खरेदी सुरू राहावशे आशिया चषक स्पर्धांना लढती रात्री आठ वाजता सुरू होतील दहावी बारावीना विद्यार्थ्यासले सतरा नंबरना फॉर्म भरासाठी पंधरा सप्टेंबरपर्यंत मुदतवाढ शे पुरी रथयात्राना चाके संसद भवन बसाडाव बसाडावशेत वंशावळ समितीले राज्य सरकारने तीस जून दोन हजार सव्वीसपर्यंत मुदतवाढ दिली કંગનાના ક્વીન દોન ચિત્રપટ નવેમ્બરમાં પ્રદર્શિત વવાવશે સ્ટાર પ્લસના નવીન શો સંપૂર્ણાના ટ્રેલર લોન્ચ કરાવશે અભિનેતા સોનુ સૂદ સાતપુડાના સંરક્ષણ સાથે એકવીસ ટીનની ટાવરની ઉભારની વવાવશે ઉર્જીત પટેલ યાસની આ એમ એપના કાર્યકારી સંચાલક પદી નિવડ હરમનપ્રીતના હેટ્રિક મૂળે હોકીમાં ભારતના ચીનવર વિજય જાપાન ભારતમાં પુડિલ દા વર્ષમાં સાર લાખ કોટીની ગુંતવણ કરાવશે એશિયાઈ નિશાનેબાજી ચેમ્પિયનમાં રાજકવર સંધુલે સુવર્ણ પદક ભેટન જીએસટી સુધારમાં દોઢ લાખ કરોડના ઘાટા વવાવશે વૈદકીય અભ્યાસક્રમની દૂસરી ફેરી લાંબી વર્ગ વૈદકીય અભ્યાસક્રમની દૂસરી ફેરી લાંબણી વર્ગ રાજ્યમાં ચોત્રીસ હજાર કોટી ગુંતવણના સત્રા કરાર पी सदस्य संख्यामा दोन हजार नंतर पहिल्यांदा वाढ वहिनी जूनमा एकवीस लाख एकोणनव्वद हजार सदस्यसनी भर पडणी पुना मोशीमा उभं राहावशे राज्यनं तिसरं आय आय एम कॅम्पस राज्य नाट्यस्पर्धांना प्रवेशिका सादर करासाठी दहा सप्टेंबरपर्यंत मुदतवाढ गोकुळ दूध संघकडून गाय मैशीना दूध खरेदीमा एक रुपयानी वाढ થાઈલેન્ડ દેશમાં છે જગતી સરવાત ઉંચ એક્શે ત્રીસ ફૂટ ભગવાન ગણેશની મૂર્તિ લશ્કરી પ્રશિક્ષણમાં જખમી સૈનિકસલે સરકાર મોફત ઉપચાર કરાવશે રિલાયન્સ આઈપીઓ સંગ્રહાલય પુનામાં બનાવશે ધન્યવાદ મિત્ર